તો આજે અમે આવી ગયા છીએ ધ્રોલ તાલુકાના અતિ પ્રાચીન મંદિર ગોરડિયા હનુમાન દાદાજીના મંદિર. અને એમાંય જો માગસર મહિનો આવી ગયો હોય, તમને ખબર જ છે કે 4 શનિવાર અહીંયા ભરવામાં આવે છે. તો અહીંયા હું તમને હાલો એમના દર્શન કરાવું અને એમના ઇતિહાસ વિશે થોડુંક આપણે જાણીએ. તો હાલો અમારા ભેગા. જોડે આપણે અહીંયા હરગોવિંદભાઈ સોની ઉર્ફે ટીનાભાઈ છે, આપણને મંદિર વિશે થોડીક માહિતી આપે. બોલો ટીનાભાઈ.
શ્રી ગોરડિયા હનુમાનજી મહારાજ કી જય. અહીંયા શ્રી ગોરડિયા હનુમાનજી મહારાજ માનવ સ્વરૂપે વિરમગામ પાસે કાંજ ગામ છે, ત્યાંથી સ્વયં પધારેલ છે. એની સાલ છે 1754, માગસર સુદ અગિયારસ. અને જેવા અહીંયા પધાર્યા આ સ્થળ ઉપર, ત્યારે ત્યાં ગોરળનું ઝાડ હતું ને પોતે જ પોતાનું નામ ધારણ કર્યું કે મારું નામ શ્રી ગોરડિયા હનુમાનજી રાખો. આ માગસર સુદ અગિયારસ આવે એટલે 328 વર્ષ પૂર્ણ થશે દાદાને.
એટલે આ તમે જે વાત કરો 1754 ની વાત.
1754ની જે તે અરસાની વાત, સ્વયં પધારા ત્યારની વાત કરું છું.
મંદિર રહ્યું ને નવું નિર્માણ કરવામાં આવ્યું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠાનું આપણે આયોજન રાખવામાં આવે છે. તો એનું તમામ આપણે પ્રાણ પ્રતિષ્ઠાની માહિતી આપણે દાદા પાસેથી લઈ. તો બોલો દાદા.
આ મંદિરનું નિર્માણ ધ્રોલ જોડિયા તાલુકાના દરેક ભક્તજનોના સાથ સહકારથી થઈ રહ્યું છે. અને જે દાતા અમારા બધાની ઈચ્છા હતી કે ધામ બનાવવું છે, ધામ એટલે ધામ બનશે 100%, એમાં શંકાને સ્થાન નથી. ગુરુ, શુક્ર અને શનિ, શનિવારે પૂનમ છે. પૂનમના દિવસે બપોરના શનિવારે સાંજે 4:28 ધ્વજારોહણ થશે અને બીડું હોમાશે. એટલે આ અમારો આગામી કાર્યક્રમ છે. અને મહાપ્રસાદ પણ દરેકને માટે હાજરી આપે એવું આમંત્રણ છે. અને 51 કોને મહારુદ્ર યજ્ઞનું આયોજન છે અને આના આશીર્વાદથી અમે આગળ વધશું અને એની કૃપાથી જ આ બધું શોભાયમાન થઈ રહ્યું છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
કાર્યક્રમને અનુલક્ષીને તારીખ 1/1/2026, 2/1/2026 અને 3/1/2026 નો જે શિખર પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, ભક્તોને જાહેર આમંત્રણ આપવામાં આવે છે અને વધુમાં વધુ માણસો પ્રસાદનો અને સેવા યજ્ઞનો લાભ લે એવી અમારા સર્વ સ્વયંસેવક મંડળથી સર્વને ભાવભર્યું અને નિમંત્રણ આપીએ છીએ. બોલ શ્રી ગોરડિયા હનુમાનજી મહારાજની જય.
ગોરડિયા હનુમાન દાદાજીનું મંદિર અને આપણે અહીંના પૂજારી છે જે બે પેઢીથી અહીંયા બધા પૂજા કરે જ છે. તો બોલો ગોરડિયા હનુમાન દાદાજીની.